તો નમસ્કાર, તો હું મયુરસિંહ છાસઠિયા, મારી જે એગ્રી પરિવર્તન ચેનલ છે એમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જે કહેવાય કે ભીંડા, તો ભીંડાની અંદર તમને સારામાં સારું ઉત્તમ પરિણામ બતાવવા જઈ રહ્યો છું. તો આપણા જે ખેડૂત મિત્ર છે એમને વાત કરતા પહેલાં તમને ખાલી રિઝલ્ટ બતાવી દઈશ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. ઓકે, તો આ તમે ખાલી બતાવી શકો છો એમને ભીંડાની અંદર જે એમને આપણી જે જય પરિવર્તન ઇન્ડિયાની જે પ્રોડક્ટ વાપરી છે એમાં એમને સારું એવું રિઝલ્ટ મળી આવ્યું છે. બરાબર, એની લીલમ, એની ગ્રીનરી, એની ભીંડાની ક્વોલિટી, બરાબર. અને ખાલી એક છોડવે નહીં પણ તમે આખા ખેતરમાં બતાવી શકો છો. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે તો આપણે એમની સાથે વાત કરીશું કે એમને આ જે ભીંડા કર્યા છે એમાં શું એમને એવું વાપર્યું અને આટલું સારું એમને રિઝલ્ટ મળ્યું. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
ભાવેશ પટેલ. મારું નામ ભાવેશ પટેલ છે.
ભાવેશભાઈ પટેલ. કયું ગામ લાગે તમારું?
હા, ચકલાસી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા, ઉમેદપુરા.
ચકલાસી. અને એરિયા કયો લાગે? ઉમેદપુરા. ઓકે, તો હવે આ જે તમારી ભીંડાની વાડી છે, બરાબર, એમાં જે આપણે મિત્રોને બતાવ્યું કે આટલું સારું જે રિઝલ્ટ છે, બરાબર, એની સાઈઝ તમે જુઓ ભીંડાની અને એની ગ્રીનરી, તો આ રિઝલ્ટ તમને કઈ રીતે મળ્યું પેલું તો?
હા, પહેલાં તો લગભગ મારા ખ્યાલથી 14થી 15 16 જબલા થતા હતા.
બરાબર,
પછી તમારી આ દવા છાંટી ત્યાર પછી સીધા 23 જબલા થયા, એટલે લગભગ 6 મણનો ઉતારો વધી ગયો છે.
હા, બરાબર બરાબર. એટલે આ દવા વાપર્યા પછી તમને આ રિઝલ્ટ મળ્યું,
પછી 18 જબલા થતા એની જગ્યાએ ડાયરેક્ટ 23, 20, 21 થઈ ગયા.
બરાબર. એટલે આ દવા નથી વાપરી એની પહેલા તમને ઉતારામાં 17-18 જબલા જેવું હતું, બરાબર.
17 18 જબલા થયા, 8 મણ 9 મણ એવરેજ.
ઓકે,
અત્યારે 13 મણના 12 13 મણ થાય.
અને દવા માર્યા પછી 25 જબલા.
પછી જ રિઝલ્ટ મળ્યું. હા,
ઓકે, એટલે તમારે લગભગ સીધો જો ને 15 એટલે લગભગ 30થી 40% એમને ભીંડાની અંદર ફેર પડ્યો.
30-40 ટકાનો ફેર પડી ગયો.
અને કેટલી વાર તમે દવા મારી?
એક જ વાર હજુ મારી છે, એક વીક થઈ વાત.
એક જ વાર સ્પ્રે કર્યો. ઓકે, તો આજે એક અઠવાડિયું થયું ને એમને એક જ વાર દવા મારી છે અને એક જ વારમાં એમને લગભગ ઘણો એવો 40% જેટલો એમને ફાયદો થયો. ઓકે, હવે દવા વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
સરસ છે, બીજી વાર છંટકાવ કરવો છે.
બરાબર, દવા વાપર્યા પછી એમને સારું લાગ્યું. હવે આ તુવેરમાં તમે મારેલી છે દવા?
ના, તુવેરમાં નથી મારે.
તુવેરમાં નથી મારી. ઓકે, હવે તમારા એરિયામાં જે વ્યક્તિ ભીંડા કરે છે, બરાબર, તો એમને આ વસ્તુ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ. ઘણા લોકો વાપરે જ છે.
બરાબર બરાબર.
હું છેલ્લી વાર આવ્યો છું, પહેલી વાર.
તો આજે આપણે ધારો કે આ ચકલાસીની વાત કરું તો ચકલાસીમાં મિનિમમ હું તો કહું તો 60થી 70 ખેડૂત એવા છે જે આપણી પ્રોડક્ટ વાપરે છે અને એમને બધાને રિઝલ્ટ મળ્યું છે.
વાપરે છે.
ઓકે, અને બીજી તમને થોડીક પ્રોડક્ટની માહિતી આપીશ કે જે એમને આપણી વસ્તુ વાપરી છે. ઓકે, તો એમને આપણું આ વાપર્યું છે ક્રોપ પરિવર્તન.
બરાબર. તો આ જે કહેવાય કે આ તમે જુઓ છો ને લીલમ, એની ગ્રીનરી, બરાબર. આ તમારે ગ્રોથ પ્રમોટરનું કામ કરે, નવી નવી ફૂટ તમારે એ કરે, બરાબર. ગ્રીનરી છે એની, તો ગ્રોથ પ્રમોટરનું સારું એવું આ આપણું એફટી ક્રોપ પરિવર્તન કામ કરતું હોય છે. બીજું એમને આ વાપર્યું છે આપણું નીમ ઓઇલ, બરાબર. આપણે કહીએ કે છોકરાને આપણે પોલિયો આપીએ, તો આ જો નીમ ઓઇલ આપણું તમે શરૂઆતથી વાપરો તો જે તમે શાકભાજીની વાડી કરતા હોય તો એમાં જે મોટે ભાગે તકલીફ હોય છે કે ભાઈ જીવાત આવી જાય ચૂસા પ્રકારની, ઈયરો આવતી હોય, તો આ વસ્તુ જો તમે શરૂઆતથી વાપરો ને તો એનો તમને કોઈ તકલીફ જ ના પડે, બરાબર. ચૂસા પ્રકારની જીવાત છે, ઈયરો તમારા ખેતરમાં એન્ટર જ થાય નહીં, એટલે તમારો એગ્રોનો લગભગ 70થી 80% જેટલો ખર્ચો બચી જાય, બરાબર. બીજું એમને આપણે વાપર્યું છે પેસ્ટ ઓર્ગો, જે કે આપણે કહેવાય કે ઓલ ઇન વન. આજે તમે એગ્રોમાં જાઓ ને કે ભાઈ ઈયરની દવા જોવે છે તો ઈયરની તમને દવા આલે, પછી તમે કહો કે ભાઈ ચૂસિયાની દવા જોવે તો તમને ચૂસિયાની અલગથી આપે. પણ આ વસ્તુ આપણી એવી છે પેસ્ટ ઓર્ગો, બરાબર, તે જે તમારે ચૂસિયા જીવાત હોય, ગમે તે ઈયર હોય, કોઈ પણ ફંગીસાઇડની તકલીફ હોય ને તોય પણ તમે આ વસ્તુ વાપરી શકો. પેસ્ટ ઓર્ગો ઓલ ઇન વન, એટલી જબરજસ્ત આપણી આ વસ્તુ છે. ઓકે, અને બીજું એમને આપણું વાપર્યું છે FT82, જે આપણે કહેવાય સ્ટીકર. સ્ટીકર તમે ઘણા વાપર્યા છે, પણ આ વસ્તુ એવી છે કે જેવું તમે સ્પ્રે કરો, બરાબર, એવું દવાને ચોંટાડવાનું કામ કરે. બીજી વસ્તુ કે આખા જેવું ધારો કે અહીં તમે સ્પ્રે કરો તો આખા પાનને કવર કરે, બરાબર. આ તમે જમીનમાં આપો તો તમે જમીનના પીએચ મેન્ટેન કરે, ક્ષાર નીચે ઉતારે, જમીન પોચી કરે, બરાબર. એટલું બેસ્ટ કામ આનું છે FT82નું. અને આપણે એમાં બીજી એક પ્રોડક્ટ વાપરી છે બ્લૂમ ફર્સ્ટ, જે તમે ઉપર જુઓ છો ફ્લાવરિંગ, આ ફૂલો એના, અને આ તમારે જે ભીંડા થાય છે એની શાઇનિંગ, એની ક્વોલિટી અને એની ક્વોન્ટિટી વધારવાનું કામ આપણું આ બ્લૂમ ફર્સ્ટ કરતું હોય છે. એનું પણ બહુ સરસ એવું રિઝલ્ટ છે. ઓકે, તો આ દવા વાપર્યા પછી તમને રિઝલ્ટ મળ્યું 100%, બરાબર.
ભલે ભલે, 100%.
હવે જો તમારે ચકલાસી ગામ અને ખેડા જિલ્લો લાગે ને તમારે, ખેડા જિલ્લો અને તાલુકો નડિયાદ, હવે આમાં જો તમારે પ્રોડક્ટની વધારે માહિતી જોઈતી હોય તો આપણા જે છે ગણપતભાઈ સોડા, તો તમે એમનો સંપર્ક કરી શકો છો.
ખેડા જિલ્લો.
આ પ્રોડક્ટની તમને માહિતી કોને આપી?
એમના થ્રુ શનિભાઈ.
ગણપતભાઈ, શનિભાઈ, બરાબર.
હા,
એટલે એમને શનિભાઈ દવા વાપરેલી છે,
શનિભાઈ 2 વર્ષથી વાપરે છે. ભાઈ એમને મેં વાપરે, મને બોલાવતા ભાઈને કોલ કર્યો, તૈયારીમાં આવી ગયા, અડધો કલાકમાં આવી ગયા અને અડધો કલાકમાં દવા લઈ લીધી, છાંટી દીધી તૈયારી
બરાબર બરાબર. ઓકે, બરાબર બરાબર. રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
કમ્પ્લીટ વસૂલ થઈ ગઈ.
મળ્યું ને 100%?
બીજે જ દિવસ 3000 વસૂલ.
બરાબર છે. બીજે દિવસ એમના પૈસા વસૂલ થઈ ગયા, કેમ કે એટલું સારું એમને રિઝલ્ટ મળી આવ્યું છે. ઓકે, તો આપણે ગણપતભાઈ એમનો નંબર ક્યાં છે, તમે નંબર નોંધી લેજો,
9998106892.
9998106892. જો તમારે ચકલાસી ગામમાં, નડિયાદ તાલુકામાં અને ખેડા જિલ્લામાં તમારી પ્રોડક્ટની વધારે માહિતી જોઈતી હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો. ઓકે, અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.